નાના અધિકારીઓ તો પકડાયા, મોટી માછલીઓ પર કાર્યવાહી ક્યારે? રાજકોટ અગ્નિકાંડ પર આ સવાલ કર્યો છે ગુજરાત હાઈકોર્ટે. રાજકોટ અગ્નિકાંડના બીજા જ દિવસે ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો લીધો હતો અને આ મામલે સુનાવણી હાથ ધરી હતી. ત્રીજી વખત હાથ ધરાયેલી સુનાવણીમાં ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને ફટકાર લગાવી છે. શું કહ્યું છે ગુજરાત હાઈકોર્ટે, જુઓ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. રાજકોટ અગ્નિકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની બેન્ચ સમક્ષ ત્રીજી વાર સુનાવણી હાથ ધરાઈ. આ મામલે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને ફટકાર લગાવી છે. એસઆઈટી ઉપરાંત ખાતાકીય તપાસના આદેશ અપાયા છે કે આ ગેમ ઝોનની શરૂઆતથી અત્યાર સુધી કેવી રીતે ચાલ્યું. શહેરી વિકાસ વિભાગને ખાતાકીય તપાસના આદેશ અપાયા છે. ત્રણ વરિષ્ઠ અધિકારીઓની ટીમે પંદર દિવસમાં ફેક્ટ ફાઇન્ડિંગ રિપોર્ટ સબમિટ કરવાનો રહેશે. નગરપાલિકાના અધિકારીઓની શું ભૂમિકા હતી, કયા અધિકારીઓએ તેમની જવાબદારી નિભાવી નથી તે જણાવવું પડશે. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલે સુનાવણી દરમિયાન જણાવ્યું કે અગાઉ બનેલી ઘટનાઓ બાદ સુપ્રીમ કોર્ટે આપેલા નિર્દેશો જણાવાયા હતા. એસઆઈટી ખાતાકીય તપાસ કરતી નથી. જવાબદાર અધિકારીઓની સામે તપાસ કરવામાં આવે તેમજ અધિકારીઓની ભૂમિકા તપાસવી જરૂરી છે. મોરબી, હરણી તળાવ અને રાજકોટ દુર્ઘટનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે સ્થાનિક મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર બરાબર કામ નથી કરતું. આ મહાનગરપાલિકાઓ કેવી રીતે કામ કરી રહી છે? તેમણે બરાબર કામ કર્યું હોત તો આ અકસ્માત ના બન્યા હોત. હાઈકોર્ટે કહ્યું કે જ્યારથી ગેમ ઝોન શરૂ થયો ત્યારથી ત્યાં ગયેલા તમામ અધિકારીઓને તમામ ખબર હતી, તો તેઓ શું કરી રહ્યા હતા? સરકારે જે પણ પગલાં લીધા છે તેમાં નાના અધિકારીઓ પકડાયા છે અથવા તો સસ્પેન્ડ કર્યા છે. જે મોટી માછલીઓ છે તેના પર કાર્યવાહી ક્યારે થશે?
કોર્ટે બે બહુ વસ્તુ સ્પષ્ટ કરી છે કે એસઆઈટીનો જે રિપોર્ટ આવે એ ફેક્ટ ફાઇન્ડિંગ હકીકત રાજકોટના પચીસ પાંચ બે હજાર ચોવીસના બનાવને લગતો હશે. મેઇનલી એમાં જે કોઈ ઓફિસરોની ક્ષતિઓ હશે એ સીટના રિપોર્ટ પૂરતી હશે, પણ જે એપોઇન્ટિંગ ઓથોરિટી છે, એટલે કે અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ, એ ડિપાર્ટમેન્ટ જે એપોઇન્ટિંગ ઓથોરિટી કહેવાય તમામ જવાબદાર અધિકારીઓના, એ ડિપાર્ટમેન્ટે તાત્કાલિક એક ત્રણ મેમ્બરની કમિટી કરવી. જે આ કાંડ થયું એ પહેલાં જ્યાં જ્યાં પોતાના કાર્યક્ષેત્રમાં આવતી તમામ જવાબદારીઓની ક્ષતિઓ કરી છે તે લોકોની જવાબદારી નિશ્ચિત કરવી, રેકોર્ડ જપ્ત કરવો તમામ કોર્પોરેશનનો, અને જ્યાં જ્યાં આ બધા જ કાયદાઓ, બધા જ જજમેન્ટ, બધા ઓર્ડરનું જે ઉલ્લંઘન કરવામાં આવ્યો છે તેની જવાબદારી નક્કી કરવી. અને ખાસ એક વેધક ઓબ્ઝર્વેશન એ કર્યું કે મને ખબર નથી એવું સ્ટેન્ડ કોઈ પણ સંસ્થાનું હેડ ના લઈ શકે. એટલે કે આ કિસ્સાઓમાં મ્યુનિસિપલ કમિશનરો એવું ન કહી શકે કે અમને આ વસ્તુની અમારી નાક નીચે જાણ ન હતી. કાયદામાં સંપૂર્ણ જવાબદારી ડિપાર્ટમેન્ટના હેડની છે. કોર્ટે બીજું એક વેધક ઓબ્ઝર્વેશન કર્યું કે આપણે કંઈ થયા પછી પ્રિવેન્ટિવ એક્શન લઈએ છીએ, પણ વર્ષોથી જે થાય છે એમાં થોડા વખતમાં ભૂલી જઈ અને હતા ત્યાં ત્યાં રહીએ છીએ. એટલે એ બાબતે ખૂબ વેધક ટકોર કરી. બીજા અગત્યના ઓબ્ઝર્વેશનમાં ઇવન નામદાર હાઈકોર્ટે આ પણ જોયું કે આપણે ગુજરાત હાઈકોર્ટની અંદર દરેક કોર્ટમાં બે દરવાજા છે, પણ આપણા જ ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ એક્સટિંગ્વિશ થઈ ગયા છે. તો આ બધી વસ્તુમાં સતત આપણે જાગતા રહેવું જોઈએ. આપણે એવું ન માનવું જોઈએ કે આપણે તો એવી અલગ જગ્યાએ છીએ કે આપણને કશું નહીં થાય. એટલે we have to be cautious for everything. અને માત્ર કોઈ ઘટના કે દુર્ઘટના થાય પછી થોડો વખત આંખ ખુલે અને પાછા હતા તેમના તેમ, તેવું ન થવું જોઈએ. નો ડાઉટ વીસમીએ સીટના રિપોર્ટની ગણતરી છે, ત્યાં સુધીમાં ચોથી જુલાઈ સુધીનો સમય આપ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ જે છે આઠે આઠ અને બીજી બધી મ્યુનિસિપાલિટીઓ, તેને વિશેની એક ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી ગોતવાનું કીધું છે. એ લોકોને ચાર જુલાઈ સુધીનો ટાઈમ આપ્યો છે. બહુ જ વેધક રીતે કોર્ટે પ્રશ્ન કર્યો કે સીટના રિપોર્ટની રાહ જોવાની કોઈ જરૂર નહીં. જે ઓફિસરો આ ગેમ ઝોનમાં ભલે ખાલી ગો કાર્ટિંગ ચાલુ થયેલું, પણ ગો કાર્ટિંગ લીગલ હતું કે નહીં તેની તપાસ કર્યા વગર આવા ફંક્શનો એટેન્ડ કરે અને પછી એવો ડિફેન્સ લેવાનો ટ્રાય કરે કે અમને આગળની કંઈ જ ખબર નથી, તો તે ચાલી શકે નહીં. બીજું, જ્યારે કોર્ટના ધ્યાન પર લાવવામાં આવ્યું કે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસની અંદર પણ આ જ જગ્યાએ આગ લાગી હતી, તો તે પછી પણ કેમ કોઈ ઇન્સ્પેક્શન નથી થયું, તે પણ એક વેધક પ્રશ્ન હતો. કોર્ટે બહુ એક માર્મિક ટકોર કરી હતી કે કોઈ પણ ઓફિશિયલોએ કોઈ પણ જગ્યાએ ઇન્વિટેશનમાં જતાં પહેલાં એ તપાસ તો કરવી જ જોઈએ કે કાયદેસરનું બિલ્ડિંગ છે કે નહીં, કાયદેસરની જગ્યા છે કે નહીં, કોઈ પરમિશનો લીધી છે કે નહીં. માત્ર એક ગિફ્ટ મળે છે કે બહુ સારી જગ્યાએ બોલાવે છે એટલે રિબિન કાપવાના શોખમાં બધે પહોંચી ન જવાય અને પહોંચ્યા પછી એવો ડિફેન્સ તો ન જ લેવાય કે મને કંઈ ખબર નથી.
પચીસમી મેના રોજ રાજકોટના કાલાવાડ રોડ પર આવેલા ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના ઘટી હતી, જેમાં અનેક બાળકો સહિત સત્યાવીસ લોકોના મોત થયા. આ ઘટનાના બીજા જ દિવસે હાઈકોર્ટે સુઓ મોટો લીધો અને ગુરુવારે ત્રીજી વાર હાઈકોર્ટમાં આ અરજી પર સુનાવણી હાથ ધરાઈ હતી. Bureau report, Gujarat Tak. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.